હાલો મુન્નાભાઈ, કાંતિભાઈ, મા નવદુર્ગાના દર્શન કર્યા?
હા બોલો. હા બોલો. બહુ સરસ.
હા, આ સામે દેખાય એ મા નવદુર્ગાનું મંદિર છે અને અમે ગુફામાં અંદર જઈ અને દર્શન કરીને આવ્યા અને કાંતિભાઈ પણ નીચે દર્શન કરીને આવ્યા, બરાબર કર્યા ને?
ગુફા છે. હા હા હા.
હા. અમારા મેં
કષ્ટ પડે પણ બહુ મજા આવે, દિલને આનંદ થાય. કષ્ટને ના જોવાય, જે આપણા દિલની ભાવના હોય ને એ માતાજી સમજી લે છે.
શું મુન્નાભાઈ તમારું બોલો, શું કેવું છે? નવદુર્ગાના દર્શન કર્યા?
સરસ જગ્યાઓ.
બરાબર. હા હા.
બહુ
અમારા અમારા મિસ્ટરને એક જ હાથ છે, તોય બી ગુફાઓ છોડતા નથી.
જોવાય. હા,
પગથિયા ભૂલી જાય છે પણ તોય આવી જાય છે, પણ પણ એમને તો એવી ભાવના થઈ જાય કે ના ના, ગુફામાં તો ઘરે જ જવું એક વખત. ગુફામાં જઈ દર્શન કરીને અમે આવ્યા અને ઘણો આનંદ થયો. માં નવદુર્ગા સૌને શક્તિ આપે અને સૌને.
બધાને સુખ શાંતિ રાખે.
મસ્ત ઠંડુ પાણી છે ને.